ગાંધીધામના ટાગોર રોડ પર રોટરી સર્કલ પાસે આખરે ગાંધીધામ સીટી ટ્રાફિક પોલીસ દ્વારા સામાજિક ભાવના સાથે ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ખાડા પૂરવામાં આવતા રાહદારીઓ અને વાહન ચાલકોએ પોલીસની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી માર્ગો ઉપર પડેલા ગાબડાને લઈ રોટરી સર્કલ પાસે ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન બની હતી, જે બાબતને ગંભીરતાપૂર્વક લઈ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાથી ગાંધીધામ સિટી ટ્રાફિક પીઆઈ વીઆર પટેલના માર્ગદર્શન હેઠળ આજરોજ રોટરી સર્કલ રોડ પર એએસઆઈ માધાભાઈ ચૌધરી અને ટીઆરબી જવાનોમાં સાવનભાઈ રાજેશભાઈ વાઘેલા, કરણભાઈ દાના દ્વારા આ માર્ગ પર પડેલા ખાડા પૂરવાની કામગીરી સવારે અગિયાર વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો છે.